જે કંઈ શ્રેષ્ઠ વાતો અને જે કંઈ સત્યતા ઉજાગર થઈ છે એ બધી જ બહુ જ લાંબા ગાળાનું ઘડતર છે, અનુભવો છે, અને આ બધી જ વાતો સનાતનમાંથી પ્રગટ થયેલી છે. સનાતન શ્રેષ્ઠ હતું અને શ્રેષ્ઠ રહેશે. સનાતનને હજુ કોઈ જાણ્યા નથી. સનાતન શું છે હજુ કોઈ જાણ્યું જ નથી. સૃષ્ટિ સાથેનો, બ્રહ્માંડ સાથેનો અને દરેક જીવ અને નિર્જીવ સાથેનો એક પ્રેમ સંબંધ, જ્યાં કોઈનું પણ ખરાબ થતું નથી, ત્યાં બધાને ન્યાય મળે છે, એનું નામ સનાતન. એટલે સનાતનમાંથી ઘણું બધું ઉત્પન્ન થયું. અત્યારે લોકો સનાતનનો જુઠ્ઠો પાડવા માટે પ્રયત્ન કરે છે. સનાતન ધર્મનો એમ કહેવાય કે સનાતન ધર્મ બહુ શ્રેષ્ઠ ધર્મ હતો, એટલે બીજા ધર્મવાળા લોકો એમ થાય કે ભાઈ શ્રેષ્ઠ ધર્મ છે એટલે આપણે આને ખંડિત કરવા માટે અભણ પ્રજા જે હતી અમીરભાઈ, જે સુખ સાહેબીઓથી વંચિત હતી, જે આર્થિક રીતે પછાત હતી, જે લોકો ઉપર અન્યાય અને અત્યાચાર થતો હતો, અને એવી લોકોની માનસિકતાને પકડી અને બીજા ધર્મવાળાએ સનાતન ઉપર કીચડ ઉછાળવાનો પ્રયત્ન કર્યો છે અને તમે બધા જાણો છો. ધર્મ પરિવર્તન કરી અને એમને સત્ય સુધી તો પહોંચાડ્યા નહીં, ફક્ત ને ફક્ત એમને સનાતનના તેજાવી દીધો, પછી સત્ય સુધી પહોંચાડ્યા નથી. રૂપિયાથી ધર્મ ખરીદી શકાતો નથી, રૂપિયાથી સુખ શાંતિ મળતી નથી. તમને કોઈ લાખો હજારો કરોડ રૂપિયાની આર્થિક સહાય કરે ને તમે એમ કહો કે તમે તમારો ધર્મ મૂકી દો, આ ધર્મની અંદર આવી જાઓ, એટલે તમે જો રૂપિયાના કારણે ધર્મમાં ગયા હો તો ધર્મ પણ તમને લાગુ પડતો નથી. ધર્મ તો આત્માનું ચિંતન છે અને આત્માની બાબત છે. રૂપિયા લઈને ધર્મ બદલાવાથી કોઈ મતલબ થતો નથી. તમે તમારા બાપ દાદા, તમારા પૂર્વજો, તમારું જે લોહી છે ને, આ લોહીની અંદર જે ધર્મ વણાયેલો છે ને, ધર્મને ક્યારેય છોડાય નહીં. હા, એની અંદર તકલીફ પડી હોય તો તમે એની અંદર ભેગા મળી અને એની અંદર એક સુધારો કરવાનો પ્રયત્ન કરો કે જે પહેલાં હતો એવો આપણે બનાવવો છે, એને છોડી દેવાય નહીં. પોતાના બાપને ગાળ તો દેવાય જ નહીં અમીરભાઈ, પોતાની માના ગાળ દેવાય નહીં. જ્યાંથી સંસ્કાર શીખ્યા છે, જ્યાંથી પ્રેરણા મળી છે, જ્યાંથી તમારામાં માત પિતાની સેવાથી માંડી અને એટલા ઘણા બધા એવા કહેવાય કે તમને સત્યતા મળી છે કે જે બીજા ધર્મની અંદર નથી, એ સનાતન ધર્મમાંથી મળી છે ને એના હવે ટૂંક સમયમાં 100-150 વર્ષના ગાળાની અંદર એકદમ ખોટો કહીને અને એનો વિરોધ કરવો ને એ તમારી મૂર્ખાઈ છે, એટલું કેવું છું અમે. હા, માનું છું કે અંદર બદીઓ આવી છે, પણ બદીઓ આવી છે હતી નહીં, એક શુદ્ધતા હતી, એ શુદ્ધતાને ફરી પાછી ઉજાગર કરવાની છે.
નહીં.
એટલે કદાચ કોઈક તમારા સનાતન ધર્મને ગાળ દેતું અથવા કે ખોટું સના થતું હોય ને તો તમે એનો પક્ષ ના લેતા, કારણ કે તમે તમારી માનન તમારા બાપને ગાળ દેવો છો એ સમાન છે. આ બધી વાત સ્વીકારાય, ભૂલો સ્વીકારાય, પણ હતી નહીં, આવેલી છે એટલે એની અંદર અધર્મીઓનો પ્રવેશ થયો એટલે બધી વસ્તુ પેદા થઈ. અધર્મીઓનો પ્રવેશ થયો એટલે પેદા થઈ. કોઈ તમારી દુખતી નસ પકડીને એનો લાભ ઉઠાવવાનો પ્રયત્ન કર્યો તો તમારે એને સાચવવાનો છે. તો તમે સનાતનીઓ જ એના વિરુદ્ધમાં જશો ને તો પછી એ ધર્મ નષ્ટ થઈ જશે, તમને ક્યાંય તમારું ઠેકાણું મળશે નહીં, તમારો લોકો ઉપયોગ કરશે. તમે બીજા ધર્મમાં જશો તો ઉપયોગ તો તમારો જ થવાનો છે. પંચો સ્વભાવ એટલા માટે કહું છું, સનાતન ધર્મનું ઉજાગર એટલા માટે કરું કે સત્યનું ઉજાગર કરવામાં શરમ શાની હોય, એ પક્ષ હોતો નથી. કારણ કે સારા સારા વિચારો, સારા સારા સંત પુરુષો સનાતનમાંથી તમને મળ્યા છે, જેવા તેવા મળ્યા નથી. જેને આખી સૃષ્ટિનું સંચાલન કર્યું છે, આખી સૃષ્ટિને જેના તરફ પ્રેરી છે, એવા સંત પુરુષો સનાતનમાંથી ઉત્પન્ન થયા છે. જેટલા જેટલા ધર્મો છે ને સનાતનમાંથી ઉત્પન્ન થયા છે. તો સનાતન ખોટો હોય તો બધા ધર્મો ખોટા પડી જાય. ફાટો પડ્યા પછી જે બાપનું લોહી જે દીકરો એમાંથી થયો ને પછી એ દીકરાના તમે પૂજન પ્રેમ છે, તારો બાપ ખોટો હતો એ વસ્તુ ના થાય, કારણ કે એ જ બાપનું લોહી છે. આમ રીતે એના સંસ્કાર આની અંદર આવ્યા છે. કેટલા શ્રેષ્ઠ સંતો પ્રગટ થયા છે સનાતનમાંથી.
મારી એક બાબત આવી,
બોલો,
તમારી દુનિયાનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ધર્મ હોય તો પણ એ પણ સનાતનની અંદર વિલીન થઈ જાય છે.
વિલીન થઈ જાય છે.
આ બાબત
દરેક ધર્મ સનાતનમાંથી ઉત્પન્ન થયેલા છે, પણ તમારા ધર્મ શ્રેષ્ઠ હતો એટલે એને દબાઈ દેવામાં આવ્યો છે, એનું ખંડન કરવામાં આવ્યું છે, એના સતત એમ કહેવાય કે પ્રચારિત કરવામાં આવ્યો છે, અને તમને સતત એવું ભરાવવામાં આવ્યું છે કે આ વસ્તુ ખોટી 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 ખોટી. ના, ગૌતમ બુદ્ધ સનાતનમાંથી પ્રગટ થયા છે. એ ડાયરેક્ટ બૌદ્ધ પ્રગટ થયા નતા, પણ એક sanatani sadhu હતા. કોણ?
સનાતન
sanatani sadhu હતા ગૌતમ બુદ્ધ, જે સનાતન ધર્મના જાણનારા, સનાતન ધર્મથી જ્ઞાન લેનારા, સનાતન ધર્મથી સંસ્કાર લેનારા એવા ગૌતમ બુદ્ધે સનાતન ધર્મના સાચા અર્થમાં સાર્થક કર્યો. અને બૌદ્ધ રહ્યા એ સાચા અર્થમાં સનાતન ધર્મનો સાર્થક કર્યો અને સનાતન ધર્મનો એમને પ્રચાર કર્યો. અને સનાતન ધર્મનો પ્રચાર કર્યો પછી ગૌતમ બુદ્ધનું સ્વર્ગવાસ થયો, ગૌતમ બુદ્ધનું નિધન થયું, ગૌતમ બુદ્ધનો સ્વર્ગવાસ થયો. પછી એના અનુયાયીઓ જે જાણતા નતા એ સનાતન ગૌતમ બુદ્ધ જ્યાં સનાતનની પ્રચાર, સનાતનના જે શ્રેષ્ઠતા જે મૂકીને ગયા હતા ને એના પડતી મૂકી અને ગૌતમ બુદ્ધ નામનો એક બૌદ્ધ ધર્મ બનાવી દીધો. કારણ કે એમની વિચાર શક્તિને વાડો કરીને અને અલગ ધર્મ બનાવ્યો, આગળ જવાનો પ્રયત્ન કર્યો નહીં. પછી એમાંથી સનાતનમાંથી ઉત્પન્ન થયેલા ગૌતમ બુદ્ધ અને ગૌતમ બુદ્ધની વિચારધારા એ સનાતની હતી અને એ વિચારધારાને લઈને અને પછી બૌદ્ધ ધર્મ સ્થાપ્યો અને એ જ બૌદ્ધ ધર્મ સનાતનનો વિરોધ કર્યો. તો આમાં કેટલી સચ્ચાઈ છે જરા કહેશો? હા, જેમાંથી પ્રગટ થયો એનો વિરોધ નહીં. સનાતનમાં હતું તો ગૌતમ બુદ્ધમાં આવ્યું ને. શ્રેષ્ઠ વાત છે. સનાતનમાં જ્ઞાન હતું, સનાતનમાં સંસ્કાર હતા, સનાતન ગૌતમ બુદ્ધ સનાતન હતા તો ગૌતમ બુદ્ધ બન્યા. અને ગૌતમ સનાતનની અંદર એ પ્રેરણા હતી, સનાતનમાં એ તાકાત હતી, તો ગૌતમ બુદ્ધના પ્રેરણા સ્વરૂપ ગૌતમ બુદ્ધે લીધી. તો સનાતન હતો તો ગૌતમ બુદ્ધ બન્યા. તો ગૌતમ બુદ્ધ sanatani હતા ને ગર્વથી કહેવું પડે બધાને. અને એ જ સાચો ધર્મ જે ગૌતમ બુદ્ધ કહે છે ને એ સાચો ધર્મ છે. ગૌતમ બુદ્ધની પ્રેરણા રે ગૌતમ બુદ્ધનો જે વિચાર રહ્યા એ sanatani છે, તો એને આખી દુનિયાએ સ્વીકાર્યા. તો સનાતનને બધા સ્વીકારવું જોઈએ ને. એ જ પ્રેરણા છે. ગૌતમ બુદ્ધનું નામ દઈને એના સનાતનના બૌદ્ધનું નામ દીધું, કંઈક આ સનાતનમાંથી કોઈ બીજો વ્યક્તિ શ્રેષ્ઠ ઉત્પન્ન થાય એનું નામ દઈ દો તો સનાતનના સંસ્કાર મટી જવાના તો નથી જ.
નથી, બીજ તો એનું જ હતું.
બીજ તો એનું જ છે, પછી એને ગાળ ના દેવાય. જે જે કંઈ સનાતનની અંદર જે જે પુસ્તકો છે, જે જે કંઈ છે બધું છે ને, એ બધું ફક્ત ને ફક્ત આ અજાણ પ્રજા, આ બુદ્ધિહીન પ્રજા, જેના અભણ પ્રજાના લાઈન દોરી ઉપર રાખવા માટેના પ્રેરણા સ્ત્રોત છે, બીજું કાંઈ છે નહીં. અત્યારે ભણતર આવી ગયું છે અને ભણતરની અંદર ભાઈ બધું ખોટું પાડવા માંડ્યા છે. અત્યારે તમે જો 31st આવશે એટલે લોકો નાચશે, કૂદશે, એન્જોય કરશે. કોનો છે આ? એ કોનો પર્વ છે તમને ખબર છે? ક્રિશ્ચિયન લોકોનો પર્વ છે, ખ્રિસ્તી ધર્મનો. તમને આનંદનો પાર નહીં હોય એની અંદર, કારણ કે એની અંદર તમને મુક્ત, તમને ખુદને ખબર નહીં કે તમે કોનો પર્વ ઉજવી રહ્યા છો. અમીરભાઈ, ખુદને ખબર નહીં હોય. તમારો પોતાનો સનાતનનો પર્વ તમને ખબર છે કયો છે અમીરભાઈ? સનાતનનું નવું વર્ષ કયું, સનાતનનો નવો પર્વ કયો, સનાતનનું નવું વર્ષ કયું, એ ઉજવ્યો કોઈ દાડો સરખી રીતે અમીરભાઈ? સનાતનમાંથી જે પ્રગટ થયું છે અમીરભાઈ એ બહુ શ્રેષ્ઠ છે. કારણ કે સનાતનની અંદર અત્યારે જે વૈજ્ઞાનિકો ગોતે છે ને સનાતનમાં ક્યારનું ગોતીને મૂકી દીધેલું છે. અત્યારે વૈજ્ઞાનિકો એના અનુસરી રહ્યા છે.
અનુસરણ.
એ એમ કહે છે કે આટલી ઉન્નત શોધખોળ, આટલી ઉન્નત વ્યક્તિત્વ, વિચારધારા એ વખતની અંદર સનાતનની અંદર તો એનાથી લોકો અંજાઈ ગયા છે. એટલે એમનું ઊંચું ઊંચું લાવવા માટે થઈ અને સનાતનને દબાવી દીધો છે.
બાકી બધું જ નીકળ્યું તો સનાતનમાંથી નીકળ્યું. સંશોધન, શોધખોળ અને ગમે તે નીકળ્યું હોય, એમાં શારીરિક હોય, યોગ શક્તિ હોય કે ચંદ્રની પૃથ્વીની દૂરી હોય, એમ કીધું, હા, એના બધા જ શોધખોળ રહી સનાતનમાં થઈ છે. પણ એના ફક્ત ને ફક્ત વિદેશી નામ આપીને અને વિદેશીઓએ ફક્ત લૂંટ કરી છે. શાની સંશોધન કે અમે શોધ્યું, તમે શોધ્યું નથી. ફક્ત તમે ક્યાંકથી ચોરેલી ટેકનોલોજી રહીને એને ખાલી સાફ સફાઈ કરીને તમે વિદેશ બનાવી દીધી, પછી તમે ઝેરોક્ષ કાઢીને પછી તમે આ તો કે અમે કર્યું.
ઝેરોક્ષ કાઢી
તમે કોણ છો તમને ખબર નથી. તમે આ પૃથ્વીના શ્રેષ્ઠમાં સનાતની શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વ્યક્તિ હોય, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ વાત હોય, ધર્મ હોય તો સનાતન છે.
વિચાર
વિચારધારા, સનાતન વિચારધારા બહુ જ મોટી જ્ઞાન. આમ તમારા ગર્વ થવો જોઈએ કે અમારા બાપ sanatani હતા,
એનો કોઈ વિરોધ ના કરે.
એનો કોઈ વિરોધ ના. એ 15મી, 14મી, 15મી, 16મી, 17મી શતાબ્દી રહી ને એની અંદર જે આ વિદેશી આક્રમણો, તલવારની ધાર ઉપર જીત અને તલવારની નોક ઉપર ધર્મ પરિવર્તન, બરોબર.
જી પરિવર્તન.
અને સાહુકારોના હાથમાં લઈ લઈને, જે સાહુકારો હાથમાં લઈ આ સત્તાવાળાઓએ, અને પછી જે નીચલી પ્રજાતિ એની પર જુલમ કરાયો, અને એ રહ્યું ને અત્યારે એ 4-5 શતાબ્દીનું લઈને અને અત્યારે બીજા ધર્મવાળા તમારી ઉપર એક જ વસ્તુ કે તમને આમ કરતા હતા, તમને તેમ કરતા, તમારે ફલાણું હતું, ઢીકણું હતું, તમને એક અંદરનો ગુસ્સો પ્રાપ્ત કરાવે અને એક ધર્મ પ્રત્યેની સૂંઘ ઊભી કરાવે છે કે આ ધર્મ હતો જ નહીં, તમને કશે એમ ગણ્યા જ નથી, તમને કશે એમ ગણ્યા જ ન તો તમારી પેઢી હોત જ નહીં. તમારી પેઢી શું કામ હાલી આવી નથી? હા, તકલીફ પડી છે ધર્મની અંદર, એમાં કોઈ ના નથી, પણ એ વિદેશી આક્રમણોના અને એવા સાહુકારોના કારણે ને અમીરભાઈ, પહેલાં જે આ જે કહેવાય ને અત્યારે પ્રથા છે, અત્યારે નીચ ઊંચની પ્રથા છે, પ્રથાઓ ત્યારે હતી ને એ પોતાના કર્મ થકી હતી કે જ્ઞાનીને શું કહેવાતું હતું? બહુ જ્ઞાની હોય એને. સનાતન ધર્મમાં જે જ્ઞાની હોય ને પછી એને એ નાત જાત નથી, નાત જાત હતી જ નહીં. એના પોતાના કર્મ પોતાની બુદ્ધિ પ્રમાણે એને એ પ્રમાણેનું સર્ટિફિકેટ મળતું કે બહુ જ જ્ઞાની હોય, બહુ જ એનો પારંગત હોય, જે પારંગત હોય દરેક વસ્તુમાં પારંગત હોય, જ્ઞાની હોય, જે લોકોને સારા રસ્તે ચડાવી શકતો હોય, જે લોકોને સારા સંસ્કાર આપી શકતો હોય, એને પંડિત કહેતા હતા.
સર્ટિફિકેટ પંડિત.
એ પછી એને નાત જાત હતી નહીં. જે જ્ઞાની હતો એને શું કહેવાય કે ભાઈ આ તો મોટો પંડિત છે. તમે નહીં કહેતા તો મોટો પંડિત છે? પંડિત એટલે જ્ઞાની હોવું એને પંડિતાપણું કહેવાય, એને પંડિત કહેવાય. જે બાહુ હોય, જે લડી શકતો હોય, જે લોકોની સેવા કરી શકતો હોય, લોકોની રક્ષા કરી શકતો હોય, એને ક્ષત્રિય કહેતા હતા, એને વીર પુરુષ કહેતા હતા.
વીર.
ક્ષત્રિયનો મતલબ વીર પુરુષ થાય. એ કોઈ એ નથી, વંશ નથી, પણ એનામાં ગુણ છે ને ગુણ પ્રમાણે એને સર્ટિફિકેટ મળતું કે ભાઈ આ ક્ષત્રિય છે, આ બાહુ છે, આ બળવાન છે, આ લોકોની સેવા કરી રક્ષા કરી શકે છે, એટલે ક્ષત્રિય કહેવાય. આ જ્ઞાની છે એને પંડિત કહેવાય. જે લોકોની સેવા કરતા હતા, સંસારને સુંદર રાખતા, લોકોની સેવા કરતા હતા, એને શુદ્ર કીધા છે. જે અર્થવ્યવસ્થા ચલાવતા હતા એના
વૈશ્વિક.
વૈશ્ય કીધા, બરાબર? જેને કે પૈસો છે, જે અર્થવ્યવસ્થા, જે લોકોને રોજગારી પૂરી પાડતા હતા એમને વૈશ્ય કીધા હતા.
વૈશ્વિક.
એટલે એની માટે આ વૈશ્ય હોવો જરૂરી નથી. એની કારણે જે સંસાધન હતું, જેનામાં જે શરીરની અંદર, જેનામાં વિચારોની અંદર જે તાકાત હતી, એ તાકાત પ્રમાણે એનું સર્ટિફિકેટ મળતું હતું. પણ એના અર્ધર્મીઓ આવી ગઈ અને પછી પંડિતનો છોકરો હાવ મૂર્ખ હોય તો પછી એના પણ એના પંડિત કહેવાનું ચાલુ કરાવ્યું, ત્યાંથી તકલીફ ઊભી થઈ. પંડિતનો છોકરો પંડિત જે જ્ઞાની હતો, જ્ઞાનીનો છોકરો અજ્ઞાની હોય તો પછી એ પંડિત ના બની શકે. જે જ્ઞાની હોય જ પંડિત બની શકે, જે બાહુ હોય ક્ષત્રિય બની શકે. ક્ષત્રિયોનો પંડિતોનો તે તમને જે ઉદાહરણ આપ્યું એનો મતલબ કે જે તમારા લોહીની અંદર, તમારા કર્મની અંદર, તમને જે ભગવાને આપી છે ને જે ખૂબીઓ, એ ખૂબીઓ ઉપરથી તમારી નામના થતી હતી. અત્યારે બધું અવળું થઈ ગયું છે, એટલે એ તો ભૂલાય નહીં. કેવું કે આ જે વંશ ટિપ્પણી થઈ રહી છે ને, એ તો વચલા ગાળાનો એક ભાગ છે, બાકી શરૂઆતથી તો આર્યું હતું, સનાતનનો ભાવ આર્યો હતો અમીરભાઈ.
વચલા ગાળામાં ઘુસાડેલું પ્રદૂષણ.
હા, વચલા ગાળામાં ઘુસાડેલું પ્રદૂષણ છે આ બધું, કે આ રહ્યો આ વંશનો, આ વંશ જેવું કાંઈ હતું નહીં. કર્મો ઉપર ગણાતું હતું કે તમારા કર્મ અને તમારી બુદ્ધિ કેવી છે ને એ ઉપર તમારું સર્ટિફિકેટ મળતું હતું. ત્યારે ભણતર હતું નહીં, ફક્ત જ્ઞાન ઉપરથી બધું થતું હતું. એટલે એવું ના માનો કે વર્ષોથી નથી, વચ્ચે અમુક અધર્મીઓ આવીને આ વસ્તુ કાર્ય કર્યું છે. જે સનાતનને સમજી શક્યા નહીં એમણે આ કાર્ય કર્યું. તો તમે સનાતન ખોટો કહેશો ને તો તમારી માતા, તમારા ભગવાન બધું જતું રહેશે, તમારા સંસ્કાર સુધી જતું રહે. કારણ કે સંસ્કાર મળ્યા હોય તો સનાતન નથી મળ્યા છે, એને ખોટું કઈ રીતે કહી શકાય? મા બાપના આશીર્વાદ લેવા, મા બાપની આરતી ઉતારી, મા બાપની સેવા કરવી, એ બધું સનાતનમાંથી મળ્યું છે, એને ખોટું કહેવાય નહીં. એટલે અધર્મીઓથી બચજો તમે બધા, હું એમ કહું છું. અધર્મીઓથી નહીં બચો તો તમને તમે તમારા ધર્મને ગાળ દેશો ને તો એ દાડો તમે સમજી લો કે તમે જ્ઞાનને સમજ્યા નથી, તમે સનાતનને સમજ્યા નથી, તમે સત્યને સમજ્યા નથી. બીજાના દોરાવા તમે દોરી ગયા છે, બીજાના વિડીયો, બીજાના વિચારોથી તમે દોરાઈને તમે તમારા ધર્મને ગાળ દેશો, એટલે તમે તમારા માન તમારા બાપને જ ગાળ દેશો એવું થાય, એનો જ વિરોધ કરો છો એવું થાય. ધર્મ નથી છોડવાનો, વિચારધારા છોડવાની નથી. વિચારધારાની અંદર અધર્મ આવ્યો છે ને એનો સાફ કરીને અને સાચી વિચારધારા પ્રગટ કરવાની છે, જેમ હું અત્યારે કરું છું તેમ.
દયણું કરવાનું
આ દયણું કર્યું ને અત્યારે મેં, આમાં કોઈને કાંઈ સાચું ખોટું કાંઈ નથી, આ સત્ય હતી એ વાત આપી દીધી છે.
આપી દીધું.
એમાં આ રીતે છે નરસિંહભાઈ, અમીરભાઈ. એટલે આ જગતની અંદર લોકોને અત્યારે હવે બીજી વાત ચાલો, લોકોને અત્યારે શું છે અમીરભાઈ, પોતાનું થઈ જાય પછી બીજું બધું જવા દેવાની વાત છે. આ પોતાનું થઈ જાય પછી બીજી બધી વાત જવા દે ને ત્યાં ધર્મ નષ્ટ થાય છે. કારણ કે ધર્મની અંદર સર્વનું કલ્યાણ કરવાનું ઈચ્છ્યું છે કે દરેકનું કલ્યાણ કરો. જ્યારે તમે દુઃખમાં હોય છતાં પણ તમારે દુઃખમાં તો તમારી વાત બરાબર છે, તમે દુઃખમાં છો, પણ જ્યારે તમે સુખની પ્રાપ્તિ કરવા ક્યાંક જાઓ ત્યારે તમારી સાથે સાથે સુખ બીજાનું પણ તમે ક્યાંકથી લેતા હો. તમે ભગવાન માતાજીના મંદિરે જાઓ છો ને તો તમે કોઈની બીજાની માગણી કરવા માટે નથી જતા, તમે ફક્ત એક વાડો બનાવી ગયો છો તમારો જ. મારું થઈ જાય પછી દુનિયાનું જે થવું એ થાય, મારું થઈ જાય પછી દુનિયાનું જે થવું થાય, ભગવાન મારું સારું કરી દે. આ જ્યાં સુધી આ સીમિતતા છે ને ત્યાં સુધી ભગવાન નથી ને તમે સત્યને સમજ્યા નથી. કારણ કે એ તો સર્વનો છો, તમે તમારું માગવા છો તો એને એવું થશે ને કે તું કેમ, હું બધાનો છે ને તું કેમ તારો એકલાનો છો, તું પણ બધાનો થા. અને જ્યારે તમે બધાના થઈ જાઓ ને તારે અંદરથી ઊભો થાય. બધાનું થવું કંઈ રમત નથી કરવાની, અંદર માયા મોહને ત્યજી દેવો પડે છે, એને નીચોડીને ફેંકી દેવો પડે છે,
તો સમજાય.
તો સમજાય છે કે સર્વનું કલ્યાણ રહ્યું એ સનાતન હતું, સર્વનું કલ્યાણ રહ્યું એ સનાતન શીખવતું હતું. તો સર્વનું કલ્યાણ કરનારો આવો મહાન ધર્મને આપણે ગાળ દેવાય નહીં, એનું અપમાન કરાય નહીં. તમે ગર્વથી કહો કે અમે સનાતનીય છીએ, અને હું તો એમ કહું છું ગર્વથી તમે સનાતન છો છો ને છો. તમે હિન્દુ ના હો તો ભલે ના રે, એનો વિરોધ કરો તો મને વાંધો નથી, પણ સનાતનની અંદર સંસ્કાર પણ sanatani તમે છો જ, એનો ગર્વ લેજો લેજો લેજો. તમે બૌદ્ધ ના હો તો મને કોઈ વાંધો નથી, પણ તમે sanatani છો એનો ગર્વ લો. કારણ કે સનાતનમાંથી જ બધું બહાર નીકળ્યું છે, સનાતનમાંથી જ આ સંસ્કાર નીકળ્યા છે, સનાતનમાંથી ધર્મો બધા નીકળ્યા છે. એટલે તમે તમારા અસલ ધર્મને ઓળખો, અસલ બાપને ઓળખો, અસલ વટવૃક્ષને ઓળખો કે તમે કોણ છો,
અસલ વિચારધારાનું સમજો.
અસલ વિચારધારાને સમજો કે અસલ વિચારધારા શું હતી સનાતન. તો સનાતનનો ગર્વ લ્યો, સનાતન સારી બાબત છે. સનાતન તમારા એમ કહેવાય કે સંયુક્ત કુટુંબની ભાવના પેદા કરનારો કોઈ હોય તો એ કોણ છે? સનાતન છે. એમાં તમે ભેગા રહી શકો, એકબીજાને પોતાના સમજી શકો ને એવી કોઈ વિચારધારા હોય તો સનાતની વિચારધારા છે. બીજી કોઈ વિચારધારા સનાતનની આવી નથી. એમાં તો અમારું મોટું બીજાનું નાનું, અમારું એક જ સાચું બીજું ખોટું, અમારો એક જ ભગવાન જગતની અંદર સાચો, બીજા બધા ભગવાન ખોટા. અને આ ધર્મમાં માનનારા જ જીવી શકે, બાકી બધાનો મૃત્યુનો દંડ મળવો જોઈએ. આવી બધી વ્યવસ્થાઓ લખેલી છે અમીરભાઈ. આને ધર્મ કહેવાય કે આને અધર્મ કહેવાય? કયા ધર્મમાં લખી છે મારે કહેવાની જરૂર નથી. તો આ ધર્મ નથી, આ એક બોધલી વિચારધારા છે કે જે આ સૃષ્ટિને ખતમ કરી રહી છે. એક પરાણે એમ કહેવાય ને કે ફરજ પાડી રહી છે કે આ જ કરો, બાકી નહીં. અને સનાતને બધાને મુક્તતા આપી છે. તમારે જે તમારા વિચારો સત્ય હોવા જોઈએ એની ઉપર તમે આગળ વધી શકો છો. બસ આ સનાતનનો પર્યાય હતો. એટલે સનાતનને ઓળખો, સનાતનને પકડી રાખો. તમે બૌદ્ધ બનશો કે ગમે તે બનશો તો તમે sanatani જ રહેવાના, એમાંથી ફેર પડવાનો નથી. તો પણ સનાતન જ ના રહો. હા, બૌદ્ધ એ ગર્વની વાત છે કે બૌદ્ધ sanatani હતા. પછી બૌદ્ધ બનીને પછી સનાતન ગાળ દો ને તો તમારા પગ ઉપર કોહાડો માર્યો બરાબર થાય.
ધર્મ ઓપ્શન છે.
હા
સનાતન રહ્યું ને એ મૂળ બીજ છે,
હા, ધર્મ એ ઓપ્શન છે, ધર્મ એ ડાળા પાંખડા છે અને સનાતન એ દરેક ધર્મનું મૂળ છે, બીજ છે. બરાબર? તમે એક વટવૃક્ષો ને એમાંથી કેરી પાક, આંબો હોય, આંબાનું વટવૃક્ષ એમાં કેરી પાક અમીરભાઈ આંબામાંથી, અને એ આંબાની કેરી મીઠી હોય, પછી એ આંબાની એ આ ગોટલો રોપાય, પછી બીજો આંબો થાય, એટલે પછી પેલો આંબો રહ્યો એને ખોટો કહેવાય નહીં, કારણ કે એનું જ બીજ છે, આ બધું એમાંથી જ નીકળ્યું છે.
એ બધું એમાંથી જ નીકળ્યું.
એટલે આ બહુ જ મોટી વાત છે. એટલે તમારા અંદર જે દુષ્પ્રચાર ચાલી રહ્યો છે અત્યારે મોબાઈલ ટીવીની અંદર એક જ વાત ચાલી રહી છે, બસ સનાતન ખતમ કરી દો, એ તમારી માટે સારો નથી. તમારા બાપ દાદાને આમ કર્યું હતું તેમ કર્યું હતું, વાત ખોટી છે. વચલા ગાળાની અંદર અધર્મીએ વાત કરી છે અને એ અંદર પેસી ગયું છે, એને આપણે સાફ સફાઈ કરવાનું છે. એને શું કરવાનું છે? એને સાચી વિચારધારા આપવાની છે, બીજું કાંઈ કરવાની જરૂર નથી. એનો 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 અપમાન તો કરાય જ નહીં, કરતા પણ નહીં. એનું કારણ કે સનાતનની અંદર પણ આ હું આ જે વાણી વર્તન આ બધું ચાલી રહ્યું છે ને, આ જે તમે સાંભળો છો ને એ sanatani છે.
sanatani વિચારધારા,
આ વિચાર sanatani વિચારધારા જ હું કેવું છું, દર રવિવારે શું ચાલી રહ્યું છે?
sanatani વિચાર.
sanatani વિચારધારા છે ને આનો મારો વિરોધ કઈ રીતે કરો? પણ તમારી અંદર જે પ્રેરણા ઊભી થઈ છે ને એ મને ખટકાવવા માટે એટલે મારે વાત કરવી પડી.
મારી એક આમાં વાત કેવી છે કે મારી જે તમે sanatani વિચારધારા આપી એની અંદર તમે જે આપ્યું 100% સોનું, પણ બીજી બાબતોને આની અંદર પ્રેરિત કરી અને એને પછી સનાતનનું મોરું આપી અને વાત કરવામાં આવી રહી છે સમાજની અંદર.
બોલો.
આ એક બહુ બહુ જ ઝીણી બાબત છે કે નામ આપ્યું છે સનાતનનું, પણ જે એમનું જે નાખી અને પછી ઓઢણું ઓઢાડી દીધું સનાતન, એટલે આ શક્ય નથી મારે.
હા, એ તો નથી જ ને, એ તો કીધું ને મેં કે જે અધર્મીઓ છે ને,
આ એક મોટો પ્રકરણ
જે અધર્મીઓ છે એમને પોતાનું અલગ સનાતનમાંથી અલગ પડવું ને એ ધર્મ જ થઈ ગયો કહેવાય, અધર્મ
થઈ ગયો કહેવાય. સનાતનમાંથી કોઈ અલગ થઈ જ ના શકે, એ શક્ય જ નથી. એવો દર, એવી વિચારધારા એનો સનાતન શક્ય જ નથી કોઈ અલગ થઈ શકે.
એના સનાતન કહેવાય, શક્ય જ નથી. એટલે તમે બધા સનાતનીઓ છો, તમારી અંદર જે સારા વિચારો છે ને એ બધા સનાતનના મૂળ છે, તમારા લોહીની અંદર હોય ને તો તમારા સારા વિચારો આવે.
હવે
તો તમે બધા સનાતનીઓ છો એટલે તમારે એનો ગર્વ લીધા જેવો છે. એનો કોઈ દિવસ તમારા ધર્મને ગાળ દેવાની જરૂર નથી.
વિરોધ કરવાનો આવતું જ નથી.
વિરોધ કરવાનો આવતો, પોતાનો છોકરો બગડી ગયો તેને સુધારવાનો હોય, એના પછી એને ફેંકી દેવાનો હોય, એને કાપી કાઢવાનો હોય નહીં, એનું ખૂન કરી દેવાનું હોય નહીં.
નહીં નહીં,
આ સનાતન છે ને એ વિચારધારા છે અંદર,
ખરું માં
અને એ આવશે ને તો બધા સુધરેલા જ છે.
જ મળશે.
તો તમે સનાતનના જાણતા જ નથી, પણ સનાતનના વિરુદ્ધમાં તમને જેટલું દિવસનું તમને જાણવા મળે છે ને એટલું તમે સનાતનની અંદર ખુદ જાણી શકતા નથી ને, એટલે તમને એની અંદરથી એવું થાય છે કે ના, આ વાત ખોટી છે.
તમે મૂળ સુધી પહોંચ્યા નહીં.
તમે મૂળ સુધી પહોંચે નહીં. તમને રોજ તમને દિવસના 4 કલાક તો એવા હશે કે તમને સનાતન વિરુદ્ધમાં તમને મોબાઈલથી માંડીને બધે તમને તમારા મિત્રો તમારા મોબાઈલથી એટલું એક આખો માહોલ ઊભો કર્યો કે તમને એની પ્રત્યે ચડાય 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 કરે, કે તમને એની પ્રત્યે ધૃણા ઉત્પન્ન કરાવે છે. આ એક પ્રકારનું પ્રપંચ છે અને પ્રપંચ ચાલી રહ્યું છે. પણ તમે ક્યારેક એક અડધો કલાક સનાતન વિશે વિચારો, સનાતન શું હતું એની પાસે વિચારવાનો, એને ગોતવાનો પ્રયત્ન કરો. અત્યારે બધાના હાથમાં મોબાઈલ છે, તમે એમ કરશો એટલે સત્યતા આવી જશે એની.
ખરું માં.
એટલે તમે એ જુઓ કે તમે ક્યાં છો.
કોઈના પ્રોપેગેન્ડામાં આવશો નહીં.
તમે બીજા કોઈના પ્રોપેગેન્ડાની અંદર અને આ સનાતનને ખતમ કરવાનો એક મોટી ચાલ છે એની અંદર આવી જશો નહીં, કારણ કે સનાતન છે એ તમારી કુળદેવી સનાતનની અંદર આવે છે.
બધું જ સારી બાબતો સનાતનમાં આવે.
હા, સનાતનની અંદર આવે છે. આ જે વ્યવસ્થા કરી છે ને કુળદેવીની, આ પૂજવાની, આ નિવત કરવાની, એ સનાતન સંસ્કૃતિની એક દેન છે અને એના વિરુદ્ધ કઈ રીતે કહી શકાય?
ધ્યાન છે.
બરાબર છે?
એક રહી શકો
એક રહી શકો. એટલે આના ઉજાગર કરો, આનું સંશોધન કરો અને બધા હળી મળી રહો અને તમારા ધર્મને ક્યારેય ગાળ દેશો નહીં, એનો ગર્વ લો.
કોઈ પણ ધર્મ.
હા, ગાળ દેશો નહીં અને એનો ગર્વ લ્યો અને બીજાના ધર્મનું સન્માન કરો. આ સનાતનની સંસ્કૃતિ છે. બીજાના ધર્મનું સન્માન કરો અને દરેકનો સરખો ન્યાય આપો અને દરેકના રહો, બધાના સરખા મળીને રહો, કોઈનું કોઈ બુરું કરશો નહીં. આ સનાતનની સંસ્કૃતિ છે ને એ તમારે રહેવાનું છે ને એના કારણે જ મારે આ કહેવું પડ્યું.
સનાતનમાં અડગ રહો.
હા, અડગ રહો, બસ આનંદ કરો ખૂબ. બીજી વસ્તુ કે જે અજ્ઞાની છે ને, અજ્ઞાની એ કરતા હોય એટલે કે આ શું કામ કરે છે અને આમ ના કરો, એ કશું જ કહેવાનું જરૂર નથી. એને જ્ઞાનની જરૂર છે અને એ જ્ઞાન આપવાનો તમારે પ્રયત્ન કરવાનો છે. એને આપમેળે બધી ખબર પડી જશે. એનો વિરોધ ના થાય. વિરોધ કરવાનો મતલબ એમ થાય કે તમે અજ્ઞાની છો. વિરોધનો મતલબ જ એમ થાય તમે અજ્ઞાની છો.
બે પલ્લા હરખા
નકર જ્ઞાની હોય ને તો એનો વિરોધ ના કરો, જ્ઞાની હોય ને તો એનો તમે રસ્તો કાઢો કે આ અજ્ઞાની છે તો આ તો વિરોધ ના થાય, આનો, પણ આનો રસ્તો કાઢવો પડશે મારે, શું કે એમને સમજાવવો પડશે મારે. આવો જ્યારે વિચાર આવે ને તો તમે જ્ઞાની કહેવાય. પણ તમે વિરોધ કરો ને એનો મતલબ એવો થાય કે તમે જ્ઞાની નથી.
નથી.
તમને એના પ્રત્યે ધૃણા ઉત્પન્ન થઈને તો વિરોધ થાય. ધૃણા સિવાય વિરોધ કોઈનો કરી બતાવો. તમને અંદરથી એના પ્રત્યેની ધૃણા ઉત્પન્ન થાય, એના પ્રત્યેનો ક્રોધ ઉત્પન્ન થાય, એના પ્રત્યેની નફરત ઊભી થાય, તો તમારે એનાથી વિરોધ ભાસ નીકળે. નહીં તો વિરોધ ભાસ નીકળે જ નહીં.
નીકળે જ
હા, નીકળે જ નહીં. આનું નામ સનાતન કહેવાય. તમને વિરોધ ભાસ નીકળવો જોઈએ નહીં, ગમે તે કરે વિરોધ નહીં કરવાનો, બસ એને સમજાવવાનો.
નહીં. ગમે એવું પરિસ્થિતિ
આને એને એ સમય સંજોગો અને એમ કહેવાય ને કે સમય અનુસંધાનની અંદર તમારા મગજમાં ચાલતું હોય કે મારે કઈ રીતે આ રીતે કરવું. લાંબા ગાળાની પ્રોસેસ થતી હોય તો લાંબા ગાળાની પ્રોસેસ કરવાની, પણ જ્ઞાન આપવું રહ્યું એ સનાતન સંસ્કૃતિ છે. વિરોધ કરવો એ સનાતન સંસ્કૃતિ છે જ નહીં. જો વિરોધ કરવો એ સનાતન સંસ્કૃતિ હોત ને તો અત્યારે આ ધર્મ મહાન ધર્મ હોત, કારણ કે અત્યારે વિરોધ કરવાવાળા જ મહાન છે ને.
હાચા બધા મરી ગયા છે, દબાઈ ગયા છે. વિરોધ કરે છે, જે પ્રપંચ કરે છે એ મહાન છે. એટલે પ્રપંચ કરવું નથી. અને સનાતનના અને હવે સનાતનનો સમય આવશે, એની સનાતનનો સમય આવશે, કારણ કે દરેકના જગત, દરેકના હૃદયની અંદર સનાતનની જ્યોત સળગવા માંડી છે અને એ સળગશે ને એટલે બધા અજવાળું આવશે. અને સનાતનની જ્યોત સળગે એટલે અજવાળું જ આપે, અંધારું રહેશે ને દરેક જ્ઞાની બનશે, દરેક એકબીજાના સેવાવાળા બનશે, દરેક સમજવાળા સમજનારા બનશે અને દરેકને સમાનતા આપશે. એવું સમય અંતરે ધીરે ધીરે બનશે, એવું શીખોતર કહું છું.
સમયાંતરે બને.
હા, રજા.